મેશી ફરગયુશન બોતેર પચાસ ડીઆઈ ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન બોતેર પચાસ ડીઆઈ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો દર્શિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સાચવેલું અને મિત્રો એકદમ ઓછું ચલાવેલું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી વન ઓનર આ ટ્રેકટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. અને મિત્રો ટ્રેકટર મિત્રો કંપની કટ અને કંપની કન્ડિશનમાં આખું ટ્રેકટર છે. કંપની ફિટિંગ ટાયર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન છે ટ્રેક્ટરમાં અને કંપની કલર જોવા મળશે. એટલે કે ટૂંકમાં મિત્રો ટ્રેકટર ખુલેલું નથી, કંપની ફિટિંગ તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેકટર સાથે કરવામાં આવેલું નથી. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ખડિયા, એટલે કે તમને આ ટ્રેકટર ખડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દર્શિતભાઈ નામ અને છન્નું છ પિસ્તાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે યુવરાજ ટ્રેકટર એકી સાથે મિત્રો પાંચ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.
રાધે રાધે.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે યુવરાજ ટ્રેકટર જોઈ રહ્યા છો, પાંચ ટ્રેકટર, આ પાંચે પાંચ ટ્રેકટર મિત્રો જયમલભાઈને વેચવાના છે. મોડલની વાત કરું તો બે હજાર પંદર, સોળ અને અઢાર ને વીસ, એમ કુલ મિત્રો પંદર, સોળ, અઢાર અને વીસના મોડલના ટ્રેકટર તમને મળી જશે. કિંમતની વાત કરું તો એક લાખ પચાસ હજારથી માંડી અને જે રીતે મિત્રો ટ્રેક્ટરનું કન્ડિશન હોય એ રીતે મિત્રો કિંમતમાં તમને આ ટ્રેકટર મળી જશે. બધા એક લાખ અને પચાસ હજાર રૂપિયાથી માંડી અને જે રીતે કન્ડિશન હોય એ પ્રમાણે કિંમતમાં ટ્રેકટર મળી જશે. બધા ટ્રેકટર મિત્રો લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે ખાપટ, એટલે કે તમને આ પાંચે પાંચ ટ્રેકટર ખાપટ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયમલભાઈ નામ અને બાજુમાં ત્રેસઠ પાંચ ત્રેપનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર બાલાજી કંપનીનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો ફોર વ્હીલ ટ્રેલર, આ ટ્રેલર મિત્રો ઇસ્માઇલભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકવીસ ઇંચની તમને ટ્રેલરમાં ઊંચાઈ જોવા મળશે. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ટ્રેલરનું ચોખ્ખું છે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે ટ્રેલરમાં. ટાયરની વાત કરું તો મિત્રો એકદમ કંપની કટ મિત્રો સારા કન્ડિશનમાં તમને ટ્રેલરના ટાયર જોવા મળશે. બાકી હેવી બનાવટનું ટ્રેલર છે. ટોટલ જવાબદારી સાથે ઇસ્માઇલભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે વંથલી, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો આખા, એટલે કે તમને આ ટ્રેલર આખા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઇસ્માઇલભાઈ નામ અને નવ્વાણું બે એકતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મધુર ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર અરવિંદભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો હેવી બનાવટનું આ ટ્રેલર છે અને બુક કાગળ તમને સાથે જોવા મળશે ટ્રેલરની. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, બે હજાર બાવીસનું ટ્રેલર અને ટાયરની ટાયર પણ મિત્રો તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ છે મિત્રો, તળિયું પણ તમને ચોખ્ખું જોવા મળશે આ ટ્રેલરમાં અને ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ હેવી બનાવટ અને ટોટલ જવાબદારી સાથે અરવિંદભાઈને મિત્રો આ ટ્રેલર વેચવાનું છે. કિંમતની વાત કરું તો એક લાખ અને છેતાલીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને મિત્રો ગામ છે ચાચલાણા, એટલે કે તમને આ ટ્રેલર ચાચલાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અરવિંદભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.